નમસ્કાર,
નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
વાઘેલા કિરણસિંહ,
કિરણસિંહ. કયું ગામ તમારું?
ગામ કોલવડા, હમ ગાંધીનગર જિલ્લો.
કોલવડા, ગાંધીનગર જિલ્લો. અત્યારે હાલ અમદાવાદ,
હા, તો અમદાવાદ નવા નરોડા.
નવા નરોડા. ઓકે. કિરણસિંહ, તમારા ઘરની અંદર કંઈક પ્રોબ્લેમ હતો? કોને પ્રોબ્લેમ હતો?
પ્રોબ્લેમ મારા વાઈફને હતો, ઘૂંટણમાં તકલીફ હતી.
ગોઠણમાં તકલીફ હતી.
હા, સવા દોઢ વર્ષથી તકલીફ.
કેટલા સમયથી હતી? સવા દોઢ વર્ષથી. તો દર્શક મિત્રો, જેમના મુખે આપણે પ્રોબ્લેમ છે એમના મુખે જ સાંભળીશું. નમસ્કાર બેન, શું નામ તમારું?
નમસ્કાર. વાઘેલા જ્યોત્સનાબા.
ઓકે જોશનાબા, તમને કંઈક પ્રોબ્લેમ હતો શરીરની અંદર, તો શું પ્રોબ્લેમ હતો?
હા હા, મારા ઢીચણની ગાદીમાં ક્રેક પડી હતી, એટલે કે ગાદી ફાટી ગઈ હતી. તો ડૉક્ટરે એમ કહ્યું હતું કે ઓપરેશન કરાવવું પડશે એમ.
અચ્છા, ઓકે બેન, એ પ્રોબ્લેમમાં શું થતું હતું તમને? જ્યારે ગાદી ફાટી ગઈ ત્યારે તકલીફ શું થતી હતી શરીરમાં?
હા, મને બેસવામાં, પલાઠી વારવામાં, પછી ઊભું રહેવામાં, સતત ઊભું રહેવામાં આવે તો દુખાવો થાય, સીડીઓ ચડવામાં થાય, એવી બધી તકલીફ રહેતી હતી.
હમ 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 સીડી ચડો તો પ્રોબ્લેમ થાય, પલાઠી વાળો તો પ્રોબ્લેમ થાય, ચાલો તો પ્રોબ્લેમ થાય, મતલબ કોઈ બી એક્ટિવિટી ટૂંકમાં કરો એટલે તમને શરીરની અંદર દુખાવો થાય ગોઠણમાં અતિશય.
હા. હા. તો એ હા. હા, દુખાવો થાય, હા. હા.
ઓકે, તો એના માટે તમે કેટલા સમયથી હેરાન થતા હતા?
લગભગ સવા દોઢ વર્ષથી હેરાન થતી હતી, હા.
સવા દોઢ વર્ષથી. ઓકે, તો એના માટે તમે કોઈ ડૉક્ટરને બતાવેલું બેન?
હા, ત્રણથી ચાર ડૉક્ટરને મેં બતાવ્યું હતું.
ત્રણથી ચાર ડૉક્ટરને બતાવેલું.
હા. હા.
તો ડૉક્ટરનું કહેવાનું શું હતું?
ડૉક્ટરે એમ જ કહ્યું હતું કે તમારે ઓપરેશન કરાવવું પડશે.
એટલે ગાદી જે ફાટી ગઈ છે એના માટે તમારે ઓપરેશન કરાવવું પડશે.
હા, એના કરાવવું પડશે, હા.
અને તમે ઓપરેશન કરવા માટે રાજી હતા?
રાજી નહોતા અમે.
કેટલો ખર્ચો કહેલો બેન ડૉક્ટરે?
એમને અઢી લાખ જેવો ખર્ચો કર્યો હતો.
અઢી લાખ રૂપિયાનો ખર્ચો કીધો હતો.
હા, કયો હતો, હા.
તો અત્યારે તો બેન તમને સંપૂર્ણપણે સારું છે.
હા, સંપૂર્ણપણે.
તો એ થયું શેનાથી સારું તમને?
એ અમે આ દવાઓ લીધી હતી, વિડીયો જોયો હતો મેં એક, એમાંથી મેં ઓનલાઈન વિડીયો જોઈને દવા મંગાવી હતી.
હા હા,
એનાથી અત્યારે મને સંપૂર્ણપણે રાહત છે.
એ કેટલા સમય એનો કોર્સ કર્યો છે બેન તમે?
એનો ત્રણ મહિના કોર્સ કર્યો મેં.
ત્રણ મહિના તમે કોર્સ કર્યો છે ને અત્યારે સંપૂર્ણપણે સારું થઈ ગયું છે.
હા, કર્યો, હા. હા, સંપૂર્ણપણે.
મતલબ કે જે તમે કહેતા હતા કે ઊભા ઊભા આપણે કામ કંઈ ના કરી શકીએ, પલાઠી વાળો તો પ્રોબ્લેમ થાય, ચાલો તો પ્રોબ્લેમ થાય, સીડી ચડો તો પ્રોબ્લેમ થાય, આમાંનો અત્યારે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ છે નહીં.
હા. હા. કોઈ પણ જાતનો નહીં.
ઓકે, તો એ તમે કઈ દવા જરા લીધેલી છે અમારા દર્શક મિત્રોને બતાવજો ને.
હા, એક આ દવા હતી.
ઓકે, આ છે આ એસ્ટોનિયા કંપનીની જોઈન્ટ ફ્લેક્સર, આ છે એસ્ટોનિયા કંપનીની ઓર્થોવન અને આ છે એસ્ટોનિયા વન કંપનીની કેલ્મેકડી. ઓકે, આ ત્રણ દવાનો માત્ર તમે ત્રણ મહિના કોર્સ કરેલો છે અને સંપૂર્ણપણે સારું થઈ ગયું છે.
હા, ત્રણ મહિના. સંપૂર્ણપણે.
આ દવા જ્યાં સુધી તમે લીધી એ સમય દરમિયાન કોઈ પણ જાતની કોઈ સાઈડ ઇફેક્ટ બોડીની અંદર, શરીરમાં કોઈ કોઈ પણ જાતની નહીં?
ના, કંઈ જ પણ નહીં, કંઈ જ નહીં.
તો આ દવા દવા લેવાથી તમે ખુશ છો બેન?
હા, બહુ જ ખુશ.
બહુ જ ખુશ?
હા, બહુ જ.
ઓકે, તો તમે દર્શક મિત્રોને શું સંદેશો દેવા માંગો છો અમારી દવામાં?
દર્શક મિત્રોને કે જેના ઘરમાં તકલીફ હોય ઘૂંટણની કે કમરની કે કોઈ બી, તો આ દવા જરૂર જરૂરથી યુઝ કરે.
હમ આ તમારો આત્મવિશ્વાસ બોલે છે.
આત્મવિશ્વાસ સો સો ટકા, કારણ કે અમને સંપૂર્ણપણે રાહત મળી છે.
ઓકે, તો ઓકે, તમે જે દવા બંધ કરી દીધી, સારું થઈ ગયા એના પછી દવા જે બંધ કરી એનો કમસે કમ કેટલો સમય થઈ ગયો?
ચાર મહિના જેવું થયું.
ચાર મહિના જેવો.
હમ.
પણ ક્યારેય પણ તમને કોઈ તકલીફ જેવું કંઈ લાગ્યું છે?
ના,
ના, કંઈ જ નહીં,
કોઈ પણ જાતની તકલીફ જેવું નથી, મતલબ સંપૂર્ણપણે રાહત છે.
કંઈ જ નહીં, સંપૂર્ણ રાહત. હા,
સંપૂર્ણ રાહત.
ઓકે, તો દર્શક મિત્રો, આજે જે દવાના શબ્દ અમે ઉપયોગ કરીએ છીએ કોઈ પણ દવા નથી, માત્ર આપણી આજની આજીવિકા પ્રમાણે જે આપણે ખોરાક ખાઈએ છીએ અને એની અંદર આપણને જે પોષક તત્વો નથી મળતા ને પોષક તત્વની ખામીના હિસાબે આવા પ્રોબ્લેમથી લોકોને હેરાન થવું પડે છે, તો એ જ પોષક તત્વોને પૂર્તિ કરે છે અમારી આ ફૂડ સપ્લિમેન્ટ જે છે તે, અને આવા સરસ રિઝલ્ટ તમારી સમક્ષ અમે લાવી શકીએ છીએ. તો ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
નમસ્કાર.
નમસ્કાર.